પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપા વિશે ટીક્કા ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સંતનો વિરોધ. ભાભર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજે ભાભર મામલતદાર કચેરી ખાતે મામલતદારને ભાભર લોહાણા સમાજના આગેવાનો અને જલારામ બાપાના ભક્તો દ્વારા સ્વામી સંપ્રદાયના સાધુ ગનાન પ્રકાશ વિરોધ આવેદનપત્ર આપવામાં આવ્યું. આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપા વિરુદ્ધ ટીકા ટિપ્પણી કરવામાં આવતા ગુજરાતભરમાં લોહાણા સમાજ સહિત તમામ ભક્તો સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ એવા ગનાનંદ પ્રકાશ નામના સાધુ સામે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. તેના વિરુદ્ધ યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આવેદનપત્ર આપવા માટે ભાભર પાલિકા પૂર્વ પ્રમુખ હરિભાઈ આચાર્ય, ડોક્ટર નરેશભાઈ અખાણી અને ભાભરના અગ્રણી પોપટલાલ અખાણી, જલારામભાઈ ઠક્કર, દયારામભાઈ ઠક્કર, મહેશભાઈ કાનાબાર, SK Rathod, Jalaram બાપાના પરમ ભક્ત શૈલેષભાઈ વાઘેલા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને જલારામ બાપાના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને જલારામ બાપા વિશે ટિપ્પણી કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ વિરોધ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
બોલો જલારામ વીરભાઈ તાજેતરમાં વડતાલ સ્વામી નારાયણ મંદિરના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જે એક જલારામ બાપા વિશે નિવેદન કરવામાં આવ્યું, એમનું કહેવું એવું હતું કે ગુણાતીતાનંદ સ્વામીએ એમની પ્રેરણાથી જલારામ બાપાનું સદાવ્રત ચાલુ થયું. આ બાબત ખરેખર નિંદનીય છે. જલારામ બાપાનું સદાવ્રત 205 વર્ષથી એમના ગુરુના આદેશથી ચાલુ કરવામાં આવેલું હતું. આ બાબતે અમારી સર્વેની ખૂબ લાગણી દુભાઈ છે. અમારી સર્વેની માગણી છે કે સ્વામી માફી માગે, જલારામ મંદિરમાં વીરપુર ધામ જઈ અને એમણે એમની પોતાની ભૂલ સ્વીકાર કરે અને એમણે જે પુસ્તકમાંથી આજે વાંચીને, એમના કહેવા મુજબ મેં પુસ્તકમાંથી વાંચીને આ નિવેદન આપ્યું છે, તો આ પુસ્તકના ઉપર પણ સરકાર પ્રતિબંધ મેલે એવી અમારી સૌની લાગણી અને માગણી છે. એના માટે અમે આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અમારી લાગણી સરકાર સુધી પહોંચાડી છે. બોલો જલારામ.